નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 10 દિવસથી 6 કિસ્સાઓ જે છે તે આવ્યા છે. ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાના કિસ્સાઓ વધી રહ્યા છે. તેવી જ રીતે હજુ પણ તે જીવજંતુઓ નીકળવાનો સિલસિલો યથાવત છે. હવે અથાણામાંથી મરેલી ગરોળી નીકળી આવી છે. સાણંદના શુભ અથાણા ભંડાર નિર્મિત કેરીના અથાણામાંથી આ ગરોળી નીકળી છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આટલી મોટી ગરોળી નીકળી છે એ પણ અથાણામાંથી, ગૃહ ઉદ્યોગમાંથી ખરીદેલા અથાણામાંથી આ ગરોળી નીકળી આવી છે. ahmedabadના જોધપુર વિસ્તારના રાવલ પરિવારને કડવો અનુભવ થયો છે. વેજલપુરના શ્રેયસ કોમ્પ્લેક્સમાં આવેલા જૈન ગૃહ ઉદ્યોગમાંથી અથાણું ખરીદ્યું હતું. દરરોજના વપરાશને કારણે પરિવારને ઝાડા ઉલટીની અસર થઈ હતી. નરોડાની મર હોટલના જમવામાંથી પણ વંદો નીકળ્યો હતો. હોટલ તરફથી યોગ્ય જવાબ નહીં મળતા ગ્રાહકે આરોગ્ય વિભાગને જાણ કરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, ગુજરાતમાં છેલ્લા 10 દિવસની હું વાત કરું તો છેલ્લા 10 દિવસથી આવા 6 બનાવ આવ્યા છે સામે, જેમાં ખાણીપીણીની વસ્તુમાંથી આવી રીતે જીવજંતુઓ નીકળી રહ્યા છે.
ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો છેલ્લા આપણે વાત કરીએ 10-15 દિવસથી ઘણા બધા કિસ્સાઓ સમગ્ર ગુજરાતમાંથી બહાર આવી રહ્યા છે. માત્ર ખાણીપીણીમાં વાત કરીએ જીવજંતુઓ નીકળવું એટલે આ હવે જોવા જઈએ ને તો એક રેગ્યુલર થઈ ગયું છે, કોમન થઈ ગયું છે આ બધું નીકળવું એવું લાગી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે કિસ્સાઓ સામે આવી રહ્યા છે, દરરોજ એક દિવસ છોડીને એક દિવસ જયારે આપણે કોઈક ને કોઈક નવા કિસ્સાઓ સામે આવે છે, કોઈક ને કોઈક નવી હોટલો સામે આવે છે. આજે જોવા જઈએ તો ગૃહ ઉદ્યોગના અથાણામાં ગરોળી નીકળ્યું એટલે કેટલી મોટી વાત કહેવાય. ગૃહ ઉદ્યોગ આપણે જયારે વાત કરતા હોઈએ છીએ, કોઈ પણ ગૃહ ઉદ્યોગ ચલાવતો હોય ત્યારે તેમાં ખૂબ જ વિશ્વાસથી લોકો તે વસ્તુ વાપરતા હોય છે, તે વસ્તુનો વપરાશ કરતા હોય છે. એટલે આપણે એવું માની શકીએ કે જો ગૃહ ઉદ્યોગમાં પણ આવી બેદરકારી જોવા મળે તો હોટલ છે, બીજા જે ધાબાઓ છે, બીજા જે બહારની જે લારીઓ છે તેના પર તો કઈ રીતે અત્યારે જે લોકો છે તે વિશ્વાસ કરે, કઈ રીતે ખાણીપીણીમાં લોકો અત્યારે બહાર જ્યારે ખાવા જાય, લોકો ઘણીવાર એવું થતું હોય છે કે જ્યારે ઘરે કોઈ નથી હોતું ત્યારે લોકો બહાર ખાવા જતા હોય છે. કોઈ પણ એવો ઉત્સવ હોય કે તહેવાર હોય ત્યારે લોકો પોતાના ફેમિલી સાથે બહાર જતું હોય છે, પરિવાર સાથે બહાર ખાવા જતા હોય છે. ત્યારે આ સમગ્ર જે ઘટનાઓ બનતી હોય છે, જે અત્યારે છેલ્લા ઘણા દિવસોથી સામે આવી રહી છે, એટલે પછી આપણે વાત કરીએ ત્યારે કઈ રીતે લોકો બહાર ભરોસો કરે, કઈ રીતે વિશ્વાસ રાખે હોટલો વાળા પર, તેમના માલિકો પર, તેમના જે બનાવવા વાળા છે. એટલે વાત કરીએ ને કે છેલ્લા ઘણા દિવસોથી વંદા, ગરોળી, દેડકાઓ એટલે ના ધારી હોય તેવું બધું સામે આવી રહ્યું છે. આરોગ્ય વિભાગમાં કમ્પ્લેન કરવામાં આવે છે, પણ વાત કરીએ આ જેમની પાસે આ બધું નીકળે છે, જેમની પણ હોટલોમાંથી આ બધું નીકળે છે, જીવજંતુઓ નીકળે છે ખાવામાંથી, તેમની પાસે એમાંથી ઘણા એવા લોકો છે કે જેમની પાસે લાયસન્સ છે. એટલે વાત કરીએ તો લાયસન્સ તેમની પાસે હોવા છતાં પણ આવી રીતનું જે નીકળતું હોય, આવી રીતનું જીવજંતુ જે ખાવામાંથી નીકળતું, એટલે આ કેટલું યોગ્ય આપણે કહી શકીએ જે બેદરકારી જોવા મળે છે. એટલે તમારા પર કોઈ વિશ્વાસ કરે છે, કોઈ આંધળો વિશ્વાસ કરીને તમારા ત્યાં જમવા આવે છે, પોતાનું જે વાત કરીએ બપોરનું, રાતનું, સવારનું જે પણ સમય લોકો જમવા આવતા હોય છે, ખાવા આવતા હોય છે, વિશ્વાસથી ખાવા આવતા હોય છે, કારણ કે તે રસોડામાં આવીને જોતા નથી હોતા કઈ રીતના વાસણ પડ્યા છે, કઈ રીતની જે બાકીની જે વસ્તુઓ બધી પડી હોય છે, જમવાનું કઈ રીતે બનાવે છે, પરંતુ એક વિશ્વાસથી લોકો ખાવા આવતા હોય છે. અને આ જે કિસ્સાઓ બની રહ્યા છે દિવસે ને દિવસે, થોડા દિવસો પહેલા જ આપણે વાત કરીએ નિકોલમાં પણ સંભારમાં ઉંદર નીકળ્યો હતો. બાલાજી જે નામની જે આખી બ્રાન્ડ છે, આટલા વર્ષોથી બાલાજી ચાલી રહી છે, તેમાં પણ દેડકા નીકળે છે. એટલે આ કેટલું યોગ્ય કહેવાય? લોકોનો જે વિશ્વાસ છે, આ વિશ્વાસને તોડવાની વાત ચાલી રહી છે. માત્ર પૈસા કમાવા, માત્ર વાત કરીએ અત્યારે લોકો પૈસા કમાવા ઉપર જ ધ્યાન આપી રહ્યા છે કે લોકોને લાવો, લોકોને જમાડો, પરંતુ કેવું જમાડવું છે, કઈ રીતનું આપણે વસ્તુ દેવી છે, સાદી સરળ. અત્યારે ઘણા બધા વાત કરીએ અત્યારે લોકો જાત જાતનું બધું નવું નવું લાવતા હોય છે, કંઈક ઇનોવેશન કરતા હોય છે જમવામાં પણ, પરંતુ આ કેટલું યોગ્ય છે કે આટલું ઇનોવેશન કરવામાં સાથે સાથે આ નવું ઇનોવેશન આવે છે કે વેજની અંદર નોનવેજ આવી જાય છે. આપણે અત્યારે એવું જ કહી શકીએ, કારણ કે જીવજંતુઓ જયારે આવી રીતનું જે જમવાનું હોય, ભોજન હોય તેમાં નીકળે. આ તો એક અથાણાની વાત, અથાણું એટલે આપણે વાત કરીએ ત્યારે દરેક ગુજરાતીઓના ઘરમાં અથાણું હોય છે. લોકો બપોરના જમવાના, રાતના જમવાના, સવારે પણ નાસ્તામાં લોકો અથાણું ખાતા હોય છે અને આ એક ગૃહ ઉદ્યોગનું અથાણું છે. એટલે વાત કરીએ કે આવી બધી વસ્તુઓમાંથી જયારે આવી રીતના જીવજંતુઓ નીકળતા હોય છે ત્યારે લોકો કોના પર વિશ્વાસ કરે, કેટલો વિશ્વાસ રાખે? લોકો એકબીજાના મોઢેથી સાંભળીને આ વસ્તુઓ લેતા હોય છે કે અહીંયા સારી વસ્તુ મળશે, સસ્તા ભાવમાં સારી વસ્તુ. ઘણા લોકો ઘણી જગ્યાએ પૈસા પણ નથી જોતા હોતા. લોકો ઘણી જગ્યાએ એવું વિચારતા હોય છે કે ખાવાનું સારું મળવું જોઈએ, જમવાનું છે સરસ મળવું જોઈએ અને વાત કરીએ તો સ્વચ્છ હોવું જોઈએ, સારું હોવું જોઈએ. ત્યારે જો આવું બધું અંદર જોવા મળે, આવી રીતની ગરોળી નીકળે, આવી રીતે વાત કરીએ વંદાઓ નીકળે, એટલે તે કેટલું યોગ્ય છે તે જોવું જ રહ્યું.
આવી રીતે જ આ બનાવો બની રહ્યા છે કે છેલ્લા ઘણા દિવસની હું વાત કરું તો છેલ્લા 10 દિવસમાં આવા ઘણા બધા બનાવો ગુજરાતથી સામે આવી રહ્યા છે. ahmedabadની જ વાત કરું તો ahmedabadના નિકોલ વિસ્તારમાં જ હમણાં થોડા ઘણા દિવસો પહેલા એક ઢોસાના સંભારમાંથી આટલું મોટું ઉંદર નીકળી આવ્યું હતું. ત્યારબાદ હવે સરખેજ વિસ્તારનો પણ એક બનાવ હતો, તેમાં સોડામાંથી ઈયળ નીકળી આવી હતી. તો ક્યાંક ને ક્યાંક આજે શુભ અથાણા ભંડાર છે જેમાં અથાણુંમાંથી આ નીકળી આવ્યું છે. આવી રીતનું જીવજંતુઓ નીકળવાના કિસ્સાઓ વધી રહ્યા છે. આ ગ્રાહક દ્વારા જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે સંચાલક દ્વારા, માલિક દ્વારા કેવા પ્રકારના જવાબો આપવામાં આવ્યા હતા?
એટલે વાત કરીએ ને બહાર કે આ દર વખતનું થઈ ગયું છે. જેટલા પણ આપણે વાત કરીએ જે કિસ્સાઓ પાછળના બન્યા છે, દરેક વખતે તેમના જે માલિક છે, જે સંચાલકો છે, તેમના તરફથી નકારવામાં જ આવ્યું છે. અને સાથે સાથે જો તેમની સામે તે વસ્તુ મળી હોય કે નીકળી હોય કે દેખાઈ હોય ત્યારે તેમના તરફથી કોઈ પણ જાતના જવાબો નથી આપવામાં આવતા. તે એવું આપણે જોઈ શકીએ ત્યાંથી હટે છે, તે મુદ્દાથી તે દૂર જાય છે, તે જવાબ નથી આપી રહ્યા. તે આપણે વાત કરીએ ને કે પૈસા દે છે ગ્રાહક, ગ્રાહક પૈસા દઈને જમવા આવે છે, તમારા પર વિશ્વાસ કરે છે, ત્યારે એમનો પૂરેપૂરો હક છે કે તમારું રસોડું પણ જોઈ શકે, તમે કયા વાસણમાં જે જમવાનું બનાવો છો તે પણ જોઈ શકે. કોણ અત્યારે વાત કરીએ અંદર આપણે જે રસોડામાં જે જમવાનું બનાવતો હોય છે રસોઈયો, તેની સાથે પણ તે વાત કરી શકે, તે તેને કહી શકતો હોય છે. વાત કરીએ જ્યારે આપણે પૈસા દઈને જમવા જઈએ છીએ, દરેક વસ્તુ છે, નિયમ છે કે તમે તેમની સાથે વાત કરી શકો છો, તમે તમારું મનપસંદ કહી શકો છો કે કઈ રીતે મારે જમવાનું જોઈએ છે, કઈ રીતે મારે બનાવડાવવું છે. એટલે દરેક વસ્તુ આપણે જોઈએ અત્યારે જે સંચાલકો છે, જે પણ જગ્યાએથી આ દરેક વસ્તુ નીકળી છે, જીવજંતુઓ નીકળે છે, સારી સારી બ્રાન્ડમાંથી નીકળે છે. એવું નથી કે કોઈ મોટી મોટી પિઝાની બ્રાન્ડમાં વાત કરીએ, હોટલોની વાત કરીએ, આપણે નિકોલની જે હોટલ હતી જે દેવી ઢોસાની વાત કરીએ, તે પણ ઘણા વર્ષોથી પોતાનું એક વર્ચસ્વ ઉભું કરીને બેઠું છે. ત્યારે આવું બધું જયારે જીવજંતુ અંદરથી નીકળે ત્યારે લોકોને આપણે વાત કરીએ ને કે એક આઘાત લાગતો હોય છે, વિશ્વાસઘાત થતો હોય છે. કારણ કે એટલા વર્ષોથી આપણે ઘણા એવા પરિવારો છે કે જે દર શનિ રવિ, અઠવાડિયામાં દર શનિ રવિ ક્યારેક ને ક્યારેક પોતાના પરિવાર સાથે અઠવાડિયામાં એક વાર જયારે પરિવારને સમય આપે છે, બહાર જમવા જાય છે, બધા સાથે મળીને જમે છે, ત્યારે આવું બધું જયારે અંદરથી નીકળે, આવા જીવજંતુ નીકળે, ત્યારે તેમના તરફ એક વિશ્વાસઘાત જોવા મળે છે સંચાલકો તરફથી. અને વાત કરીએ જો આવું કોઈ બનાવ બન્યો છે તો લોકો એટલી તો અપેક્ષા રાખી જ શકે તેમની પાસે, સંચાલકો પાસે, કે જો પૈસા આપીને જમે છે, જે તેમનો હક છે, તો તેમનો હક તે પણ છે કે તેમને જવાબ આપવો જ જોઈએ.
જી મેહરજી,
જી.
જી મેહરજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવજંતુ નીકળવાનો સિલસિલો યથાવત છે હજુ પણ. હવે તો અથાણામાંથી આ મરેલી ગરોળી નીકળી આવી છે. સાણંદના શુભ અથાણા ભંડાર નિર્મિત કેરીના અથાણામાંથી આ ગરોળી નીકળી આવી છે. ગૃહ ઉદ્યોગમાંથી ખરીદેલા અથાણામાંથી ગરોળી નીકળી આવતા ચકચાર મચી જવા પામી છે. અમદાવાદના જોધપુર વિસ્તારના રાવલ પરિવારને કડવો અનુભવ થયો છે. વેજલપુરના શ્રેયસ કોમ્પ્લેક્સમાં પણ આવેલા જૈન ગૃહ ઉદ્યોગમાંથી આ અથાણું ખરીદવામાં આવ્યું હતું.
હવે વાત કરીએ કચ્છની. કચ્છના gandhidhamમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. સેક્ટર 5 વિસ્તારમાં રોડની સાઈડમાં ઉભેલા લોકો ઉપરથી આખલો ઉછળ્યો હતો. રખડતા ઢોરનો આતંક સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. આદિપુરના આખલાના આતંકને કારણે મૃત્યુ થયું છે. મૃત્યુ સહિતના બનાવ બન્યા છે. નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે હજુ વધુ દુર્ઘટના સર્જાય તેવી દહેશત ફેલાઈ રહી છે. નગરપાલિકા રખડતા ઢોરને પકડી કાર્યવાહી હાથ ધરે તેવી લોકોની માંગ ઉઠી છે. gandhidhamમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. સેક્ટર 5 વિસ્તારમાં રોડની સાઈડમાં ઉભેલા લોકો પરથી આખલો ઉછળ્યો હતો. રખડતા ઢોરનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. આદિપુરમાં આખલાના આતંકને કારણે મૃત્યુના બનાવ બન્યા છે. મૃત્યુ સહિતના બનાવ બન્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, gandhidhamમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે.
ચોક્કસથી બહાર જે રીતે કહી શકાય કે 2 દિવસ પહેલા જ એક આખલાના યુદ્ધમાં એક વિવાદાસ્પદ જે યુવાન હતું એનું મોત થયું હતું, ત્યારે ફરી એકવાર gandhidhamમાં આ ટાઈપના સીસીટીવી કેમેરા વાપસ આવે છે કે જ્યારે રોડની એક સાઈડ લોકો જ્યારે ચા પીવા ઉભા હતા ત્યારે બે આખલા બાજતા બાજતા એ લોકો પર ઉછળી ગયા છે. પરંતુ ત્યારે ક્યાંક કહી શકાય કે સારી વસ્તુ હતી કે ખાલી માત્ર ઘાયલ થાય છે, કોઈની મોત નથી થયું. આજે હું તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે આજે gandhidhamની 400 ક્વાર્ટર જે શાક માર્કેટ છે ત્યાંના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે આ જેટલા પણ ઢોરો છે, રખડતા ઢોરોનો ત્રાસ કેટલો હોય છે, કારણ કે અહીંયા લોકો હજારોની સંખ્યામાં લોકો શાકભાજી લેવા આવતા હોય છે, પરંતુ ત્યારે આ રીતના જે રખડતા ઢોરો છે એનો ત્રાસ ક્યાંક ને ક્યાંક અહીંયા રહેતો હોય છે. જેનો આશરે તાજેતરનો દાખલો આપણને આ જે સીસીટીવી કેમેરા છે એમાં જોવા મળી રહ્યો છે. જે સાઈડમાં રોડની સાઈડમાં ઉભેલા વ્યક્તિઓ છે એના ઉપરથી જે આખલાઓ જે બાજીને કૂદીને જ્યારે કૂદી પડતા હોય ત્યારે ક્યાંક ને કહી શકાય કે તંત્રની પણ બેદરકારી આવી છે. ખાસ કરીને નગરપાલિકાની જવાબદારી થાય છે. તંત્રની વારંવાર ટકોર કરવા છતાં પણ જે આખલાઓ છે, રખડતા ઢોરો છે, એનો હજી સુધી નગરપાલિકા દ્વારા કોઈ નિકાલ કરવામાં નથી. આપ જોઈ શકો છો કે આ ટાઈપના દ્રશ્યો આપને હરેક ગલીઓમાં, હરેક રોડમાં બતાવવામાં દેખાઈ જશે કે જ્યાં ક્યાંક ને ક્યાંક જે બે આખલાઓ છે એની વચ્ચે યુદ્ધ હાલતું હશે અને જેનો ભોગ છે એ આમ જનતા બનતી હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકાની જે આ કમિટી છે એના પર થતા હોય છે, કારણ કે તંત્ર, વહીવટી તંત્ર દ્વારા પણ સખત આ રીતે ટિપ્પણી કરવામાં આવી હતી કે આ જે આખલાઓ છે એનો નિકાલ કરવો જોઈએ, પરંતુ ક્યાંય ને ક્યાંક નગરપાલિકાની બેદરકારીના કારણે લોકોને આનો ભોગ બનવું પડે છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી
જી પૃથ્વીજી, આજે રખડતા ઢોરો છે, આ આખલાઓ છે, ત્યારે આમને પકડવા માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં હજુ સુધી? અને અંદાજે કેટલા લોકો આ રખડતા ઢોરનો ભોગ બન્યા છે gandhidhamમાં?
જી, ચોક્કસથી જે રીતે વાત કરું છું, આપ જોઈ રહ્યા છો જે આ રીતે મેં આપને કીધું કે ભાઈ આ જે એરિયા છે આખો સવારથી સાંજ જે શાક માર્કેટ છે એના માટે ભરાતો હોય છે, ત્યારે અહીંયા હજારોની સંખ્યામાં લોકો હાજર હોતા હોય છે, ત્યારે આ રખડતા ઢોરો આવી રીતે જ ફરતા હોય છે. પરંતુ ત્યારે જોવામાં આવે જો ખાસ ધ્યાનથી લેવા તો આ બધા છે માલિકીના ઢોરો છે, કોઈ રખડતા ઢોરો નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક એના માલિકો છે એ રખડતા મૂકી દેતા હોય અને આખા બજારમાં રખડવા દેતા હોય છે. કારણ કે આપ જોઈ શકો છો જે પણ છે જે ઢોરો અહીંયા બેઠા છે એના પર ટેગ લગાડેલા છે અને ક્યાંક ને ક્યાંક આ જે માલિકીના ઢોરો છે એ પણ છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ પેલા કલેક્ટર દ્વારા પણ પ્રશ્ન કરવામાં આવ્યા હતા કે ભાઈ જે આજે માલિકીના ઢોરો છે જે આવી રીતના રખડતા મૂકી દેવામાં આવે છે ત્યારે એના ઉપર પણ જે એના માલિકો છે એના વિરુદ્ધ પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યારે ક્યાંક ને ક્યાંક આમાં સીધે સીધું નગરપાલિકાની બેદરકારી દેખાઈ રહી છે, કારણ કે નગરપાલિકાને સતત લોકોની જે પરેશાની છે એ કહેવામાં આવે છે, લોકોએ પણ દ્વારા કરવામાં આવે છે, ગૌવંશ દ્વારા પણ કહેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રખડતા ઢોરો છે એનામાં પકડવામાં અથવા તો જેને ડબ્બે પૂરવામાં જે નગરપાલિકા છે એ તંત્ર છે ક્યાંક નિષ્ફળ ગયું છે એવું લાગી રહ્યું છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીધામમાં રખડતા ઢોરનો ત્રાસ જે છે તે હજુ પણ યથાવત છે. સેક્ટર 5 વિસ્તારમાં રોડની સાઈડમાં ઉભેલા લોકો ઉપરથી આખલો ઉછળ્યો હતો, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આ રખડતા ઢોરનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. કઈ રીતે આખલો જે છે તે ઉછળ્યો છે, અહીં આટલા બધા લોકો છે. આદિપુરમાં આખલાના આતંકને કારણે મૃત્યુ સહિતના બનાવો પણ બન્યા છે. નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે હજુ વધુ દુર્ઘટના સર્જાય તેવી દહેશત ફેલાઈ રહી છે. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવા બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કેમ છો દોસ્તો? હું છું હેલી, લાવી વિકાસની હેલી. જેમ કેસર કેરીની સામે ઉનાળાનો તાપ ભૂલાઈ જાય, તેમજ ગુજરાતના વિકાસ અને મોદીજીના કાર્યોની સામે તમને બીજું બધું ભૂલાઈ જશે. ગતિનું નામ જ ગુજરાત, એ આપણે સાબિત કરી બતાવ્યું. આ જુઓ ને, મેટ્રો શું એ આપણને ખબર જ નહોતી, ને હવે તો મેટ્રોની સાથે બુલેટ ટ્રેન પણ દોડવાની છે. મોદી સાહેબે ગુજરાતને પહેલા ચાલતું ને હવે બુલેટ સ્પીડે દોડતું કરી દીધું છે.
મલ્ટી મોડલ ટર્મિનલ સાંભળ્યું છે? ભારતનું rarest of the rare infrastructure, કે જ્યાં મેટ્રો, બીઆરટીએસ, એએમટીએસ અને બુલેટ ટ્રેન, આ બધી જ કનેક્ટિવિટી એક સાથે એક જ જગ્યાએ. આ છે આપણું ગુજરાત. અને આપણા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ફોરેન જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માખણ જેવા રસ્તા અને વાઇબ્રન્ટ વાતાવરણ, વિકાસની આ લાંબી છલાંગ. મસ્ત મોટા રોકાણો, અધધ ઉદ્યોગો અને આપણી પીપલ ફ્રેન્ડલી નીતિઓ, એટલે જ તો આજે આપણા ગુજરાત મોડલને આખી દુનિયા કોપી કરે છે. એક અંદરની વાત કહું, તમે વિચાર્યું નહીં હોય ગુજરાતના વિકાસની એટલી સ્પીડ વધવાની છે. આ મારી ગેરંટી છે, કેમ કે વિકસિત ગુજરાત સાથે વિકસિત ભારત બનાવવાની પ્રધાનમંત્રી શ્રીની ગેરંટી છે. તો હું છું હેલી, ફરી આવીશ લઈને વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
Welcome back in ground report. હવે દર્શક મિત્રો, વાત કરીએ મોરબીની, તો મોરબીના મચ્છુ નદીના પટમાં ઊભી કરાયેલી ગેરકાયદેસર દિવાલનો મામલો સામે આવી રહ્યો છે. સ્વામિનારાયણ મંદિર દ્વારા ઊભી કરાઈ છે નદીના પટમાં ગેરકાયદેસર દિવાલ. તંત્ર દ્વારા નોટિસ આપી ગેરકાયદેસર દબાણ દૂર કરવા આદેશ કર્યો હતો. નોટિસને પગલે મંદિર પ્રશાસન દ્વારા દિવાલ પરના બીમ તોડવાની કામગીરી કરવામાં આવી છે. મંદિર દ્વારા પ્રશાસન માપણીની કામગીરી પણ ચાલુ કરવામાં આવી. માત્ર બીમ તોડી ગ્રીલ બેસાડવામાં આવશે તેવી સૂત્રો દ્વારા માહિતી. શું ગેરકાયદેસર દિવાલ હટાવવાને બદલે મંદિર પ્રશાસન માત્ર બીમ જ તોડશે? શું તંત્રના આદેશનું સરેઆમ ઉલાળ્યો કરશે મંદિર પ્રશાસન? શું વહીવટી તંત્ર ગેરકાયદેસર દબાણ દૂર કરાવી શકશે? જેવા અનેક સવાલો જે છે તે હાલ તો ઉઠી રહ્યા છે. તો આ સાથે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશ, જે રીતે આ મોરબીની મચ્છુ નદીના પટમાં જે ગેરકાયદેસર ઊભી કરાયેલી છે દિવાલ, શું છે સમગ્ર મામલો?
મચ્છુ બ્રિજ દુર્ઘટના જે જગ્યાએ ઘટી હતી તેથી 500 મીટર દૂર બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એક મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને એ નિર્માણ કાર્યની અંદર મોરબીના 4 જેટલા સામાજિક કાર્યકરો છે તેમને વાંધો ઉઠાવ્યો હતો. જે મંદિર બની રહ્યું છે તેમની દિવાલ નદીના પટમાં હોય તે પ્રકારના આક્ષેપ સાથે મોરબી જિલ્લા કલેક્ટર અને મોરબી નગરપાલિકાને આ બાબતે પત્ર લખ્યો હતો.
અને પોતાની માંગ મૂકી હતી કે જો આ દિવાલ બનશે તો મોરબીના જે મચ્છુ નદીનો પટ છે તેમાં અવરોધ ઉભો થશે અને ચોમાસા દરમિયાન જ્યારે નદીમાં પાણી આવશે ત્યારે આ જે દિવાલ બની રહી છે તે અવરોધરૂપ ઊભી થશે. એ જે લેટર લખવામાં આવ્યો હતો, જે સામાજિક કાર્યકરોએ અવાજ ઉઠાવ્યો હતો, તેના અનુસંધાને મોરબી જિલ્લા કલેક્ટરે તેમનું સંજ્ઞાન લઈ અને એક તપાસ અધિકારીઓને એની તપાસ સોંપવામાં આવી હતી અને એ તપાસ દરમિયાન આ જે દિવાલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઊભી કરવામાં આવી છે તે ગેરકાયદેસર છે, ગેરબંધારણીય છે, એ પ્રકારની વાત તેમના અધિકારીઓ દ્વારા જ કલેક્ટરને કરવામાં આવી હતી અને એ તમામ વાત લેખિતમાં રજૂ કરવામાં કલેક્ટરને આવી હતી. એ રજૂ થયા બાદ મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા આ તમામ મુદ્દે મોરબી જે બીએપીએસ સંસ્થાનું જે મંદિર બની રહ્યું છે તેમને નોટિસ આપી અને સ્વખર્ચે પોતે આ જે દિવાલ છે તેને હટાવી નાખવા માટે ઓર્ડર કર્યો હતો.
જી યોગેશજી,
ત્યારબાદ આજે એ ઓર્ડર કર્યા બાદ આજે સ્વામિનારાયણ સંસ્થા દ્વારા જે બીમ કોલમ ઉભા કરવામાં આવ્યા હતા દિવાલ પર, ફક્ત એ બીમ કોલમ જ આજે દૂર કરવામાં આવ્યા છે. પરંતુ આ જે બીએપીએસ સંસ્થા છે ત્યારે એ સંસ્થા અત્યારે લોકોને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરી રહી હોય એ પ્રકારની વાત સામે આવી છે. ફક્ત દિવાલની જગ્યાએ જે ઉપર 5, 10, 15 પિલર બનેલા છે એ પિલર જ ખાલી આજે પાડવામાં આવ્યા છે. તંત્ર આ આખી દિવાલ પડાવી શકશે કે નહીં એ હજી આવતા દિવસોમાં જોવું રહ્યું. પણ હાલ તંત્રએ જે કામગીરી, જે નોટિસો ફટકારી હતી, બબે વખત નોટિસો ફટકાર્યા બાદ.
જી યોગેશજી, તંત્ર દ્વારા આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તે તો જોવાનું રહેશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મોરબીમાં મચ્છુ નદીના પટમાં ઊભી કરાયેલી ગેરકાયદેસર દિવાલનો મામલો સામે આવી રહ્યો છે. સ્વામિનારાયણ મંદિર દ્વારા ઊભી કરાઈ છે નદીના પટમાં ગેરકાયદેસર દિવાલ. હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં IRCTCની વેબસાઇટ હેક કરી તત્કાલ ટિકિટની બુકિંગનો પર્દાફાશ થયો છે. સિટીલાઇટ વિસ્તારમાં મુંબઈની વિજિલન્સ ટીમે તપાસ કરતા ખુલાસો થયો છે. તત્કાલ ઈ ટિકિટના 4.50 કરોડના રેકેટનો પર્દાફાશ થયો છે. વિજિલન્સે મહિલા સહિત એક આરોપીને ઝડપી પાડ્યો છે. તપાસમાં 6 લેપટોપ, IRCTCના 973 આઈડી પાસવર્ડ મળ્યા છે. સુરતમાં IRCTCની વેબસાઇટ હેક કરી તત્કાલ ટિકિટની બુકિંગનો પર્દાફાશ થયો છે. સિટીલાઇટ વિસ્તારમાં મુંબઈની વિજિલન્સ ટીમે તપાસ કરતા સમગ્ર ખુલાસો થઈ ગયો હતો. તત્કાલ ઈ ટિકિટના 4.50 કરોડના રેકેટનો પર્દાફાશ થયો છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલ, જે રીતે IRCTCની વેબસાઇટ હેક કરવામાં આવી છે, હેક કરી તત્કાલ ટિકિટની બુકિંગનો પર્દાફાશ થયો છે, શું છે સમગ્ર વિગત?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં જે ટિકિટો હોય છે, ઓનલાઈન ટિકિટો લેવામાં આવતી હોય છે, ત્યારે જે એક મહિલા છે અને એક પુરુષ છે તેની હાલ વિજિલન્સે ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે 4 પોઈન્ટ જે કરોડો લાખો રૂપિયાની જે ઈ ટિકિટ છે તે બારોબાર વેચવાનું જે કૌભાંડ છે તે સામે આવ્યું છે. હાલ તો સમગ્ર બાબતે જે છે તે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, કારણ કે આમાં અનેક એવા આરોપીઓ છે તે હોઈ શકે તેવી વિજિલન્સ તેમજ પોલીસને પણ માહિતી મળી છે. ત્યારે સમગ્ર મામલે હાલ તો પોલીસે આ બંને આરોપીઓ છે તેની ધરપકડ કરી છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં IRCTCની વેબસાઇટ હેક કરી તત્કાલ ટિકિટની બુકિંગનો પર્દાફાશ થયો છે. સિટીલાઇટ વિસ્તારમાં મુંબઈની વિજિલન્સ ટીમે તપાસ કરતા ખુલાસો થયો છે. તત્કાલ ઈ ટિકિટના 4.50 કરોડના રેકેટનો પર્દાફાશ થયો છે. વિજિલન્સે મહિલા સહિત એક આરોપીને ઝડપી પાડ્યો છે. તપાસમાં 6 લેપટોપ, IRCTCના 973 આઈડી પાસવર્ડ મળ્યા છે. બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.